નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજરોજ શ્રદ્ધાંજલિ કપ Valvada કિતાવત સ્ટેડિયમ ખાતે ફાઇનલ મેચ રમાઈ, જેમાં વાપીની ટીમ ફાઇનલમાં વિજેતા પ્રાપ્ત કરી ટ્રોફી હાંસિલ કરી હતી. શ્રદ્ધાંજલિ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ 21 ગામોની ટીમ આવી હતી, જેમાં 14 ટીમોએ ભાગ લીધો હતો. વાપીની ટીમ ફાઇનલમાં પહોંચી ટ્રોફી હાંસિલ કરી. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકોએ જણાવ્યું હતું કે આવનારા વર્ષમાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરીશું. જુઓ રિપોર્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકોએ શું કહ્યું. આજરોજ ફાઇનલ મેચ હતી અને યુવા પેઢીને શું કહેશો?
યુવા પેઢી આટલા જ ઉત્સાહથી કાયમ માટે રમવા આવે અને અમારા અનાઈ સમાજમાંથી કોઈ ક્રિકેટર નેશનલ લેવલ પર રમે એવી અમારી બધાની ઈચ્છા છે. આ કિટાવટ સ્ટેડિયમ એમાં ખૂબ ઉપયોગી રહ્યું છે. એ સિવાય અમારું એક બીજું ગ્રાઉન્ડ પણ બન્યું છે દેસાઈ દર્પણ દેસાઈ તરફથી, તો એનો લાભ લઈને યુવા પેઢી ક્રિકેટમાં આગળ આવે મોબાઈલ ટીવીમાં રહેવા કરતાં, એવી અમારી ઈચ્છા છે.
કેટલી ટીમોએ ભાગ લીધો હતો અને શું કઈ પ્રથમ નંબરે કઈ ટીમ આવી હતી?
ટોટલ 21 ગામો મળીને 14 ટીમોએ ભાગ લીધો હતો. એમાં ચેમ્પિયન ટીમ વાપીની 11 થઈ છે, વાપી એ 11, અને રનર્સઅપમાં ડુંગરા, સલવા, પંડોર ત્રણ ગામ મળીને કમ્બાઈન ટીમ હતી, એ રનર્સઅપ થઈ છે. ટોટલ અમે ચેમ્પિયનને 21,000 રૂપિયા અને ટ્રોફી, રનર્સઅપને 15,000 રૂપિયા અને ટ્રોફી અને અન્ય best bowler, best batsman, man of the tournament, man of the final match એ બધાને પણ રોકડ ઇનામ અને ટ્રોફી એનાયત કરી છે.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટ?
6-6 ઓવરની મેચ અમે રાખી હતી અને ધીરુભાઈ, સ્વર્ગસ્થ ધીરુભાઈ મહેતા, સ્વર્ગસ્થ દિનેશભાઈ વસી, સ્વર્ગસ્થ જસ્મીન નાયક, સ્વર્ગસ્થ અમિત નાયક અને સ્વર્ગસ્થ પ્રજ્ઞેશ ઉર્ફે પકા વસી, આ ગામના 5 ક્રિકેટ રસિક સભ્યો હતા. એમની સ્મૃતિમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમે આ ટુર્નામેન્ટ આગળ પણ ચાલુ રાખવા ઈચ્છા રાખીએ છીએ, વર્ષો સુધી ચાલુ રહ્યું.